તો hello guys, welcome to my another video. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે બાબરા રહોળીની દવા લેવા, ભૂત બંગલે જવાનું છે. એટલે ચાલો અમે ત્યાં તમને દવા લઈને મળીએ હવે. તો આપણે હવે દવા લઈને આવી ગયા છીએ. હવે તમને દેખાડી દઈએ કે કેવી દવા આપી એણે. દેશી ઓહળિયા જેવું છે, આ કંઈક દવા છે એની, દેશી દવા. તો દેખાડવી તમને દવા. જો એક તો આ કાગળિયામાં શું છે એ કાંઈ આપણને ખબર નથી, અને એક ટ્યુબ આપી છે. આ દવા છે એની, આ દવા લગાડવાની તમારે, એટલે તમને રહોળી વહી જાય હાવ. આપણે બાબરા બુધવારીમાં આવી ગયા. જુઓ બાબરા બુધવારીનો નજારો કાંક એવો છે, તમે જોઈ શકો છો બાબરા બુધવારીના નજારામાં. આજ કાંઈ બુધવાર છે નહીં કાંઈ, એટલે એટલી બધી ગળદી હોય નહીં. તો અમે બાબરા આવ્યા હતા, તમે કીધું હાલો આટો મારી લઈએ અંદરની સાઈડ. પછી અમે ગયા. અહીંયા તો હંધા બકાલાવાળા હતા. અહીંયા જો રેકડીઓ આજ ખાલી હતી. અહીંયા પાછા હતા, અહીંયા થોડાક માણસો હતા. એટલે પછી અમે કીધું હાલો અંદરની સાઈડ હાલા જઈએ, આપણે હવે ઘર સાઈડ જવું છે એટલે. તો અમે અંદરની સાઈડ હાલા ગયા મેન બજારમાંથી. બાબરાની બજાર છે આ, જુઓ તમે. અહીંયા ખોડિયારમાંનું મંદિર હતું. પછી અમે આગળ દુકાને ચાલ્યા ગયા. અહીંયા કપડાની દુકાન હતી. પછી અહીંયા જ્વેલરી, અહીંયા હનુમાન દાદાના દર્શન કર્યા. પછી અમે કીધું ચાલો હવે બહારની સાઈડ ચાલ્યા જઈએ. ધીરે ધીરે ચાલ્યા ગયા. અમે બાબરાથી હવે દવા લઈને આવી છીએ, ઘર તરફ જઈ રહ્યા છીએ. તો હવે તમને અમે ઘરે જઈને મળીએ. જો અમે બાબરા દવા લઈને આવ્યા. અમે ત્રણ જણા ગયા હતા. હા ભાઈ, દવા લેવા આપણે ગયા હતા ને. તો આમ આવ્યો સંતાન. હા, અહીંયા ભાઈ ખીલ્લા ખોટતા તો નહીં દેખાય. હવે 110 હાલતી છે, સામેની ગાડી 140 હાલે છે તો આપણે.
हम मालूम है तेरे बाप को मत सिखा।
લટર પટર લટર પટર લટર પટર લટર પટર કરતી જાય છે. અમે સમાયડી પહોંચી ગયા હતા. આ સમાયડીનું તળાવ છે, જુઓ તમે જોઈ શકો છો કેવું આખું ભરાઈ ગયેલું તળાવ છે. પછી અમે આગળની સાઈડ હાલા ગયા. પછી અહીંયા તમે જોઈ શકો છો હજી તળાવ જ દેખાય છે. હવે સમાયડીનો ગેટ આવી ગયો, કેમ કે અહીંયા કામ ચાલુ હતું. જુઓ રોડનું કામ ચાલુ હતું. પછી અમે કીધું ચાલો હવે રોડને કામ ચાલુ છે એ દેખાડી દઈએ. અહીંયા રોડ પૂરો થાય ને પછી આપણે જવાનું છે ધરાઈ રોડ. આ ચમારડીનો ગેટ હતો, અહીંયા જુઓ તમે, આ ચમારડીનો ગેટ હતો. પછી અહીંયા કામ ચાલુ હતું. અહીંયા આગળ ટ્રક જો અહીંયા કામ ચાલુ હતું. જેસીબી મજૂરને હંધાયા હતા. અહીંયા કામ ચાલુ હતું ધોમ ધોકાર. પછી અમે તમને આગળ જઈને મળીએ હવે.
અહીંયા ગાડીનું એક્સિડન્ટ થઈ ગયું. જો આ ભાઈ કાંઈક વિચારણા કરે છે. સ્પ્લેન્ડર ભટકાણી હતી, સ્પ્લેન્ડર. પવન ચક્કો તમને દેખાય છે? જો પવન ચક્કો દેખાણો. આ પવન ચક્કા અમારે ધરાઈ કરે છે, બરોબર? બીજે ક્યાંય નહીં. હવે અમે વાવડી આવી ગયા છીએ. હવે વાવડીનો નજારો કરીએ. જો અહીંયા કામ ચાલુ છે, ઠેઠો ઠેઠ ચાલુ છે, પણ આમાં ધરાઈમાં જ બંધ છે એવું છે. વાવડીનું બસ સ્ટેશન. પંપ થાય છે.
સેફટી માટે.
અહીંયા ચકલા ઘર છે. આ અમારું બસ સ્ટેન્ડ છે. તો અહીંયા ધરાઈમાં કામ બંધ છે. ઓલો ભાઈ રોંગ સાઈડમાં આવવા દે છે, એટલે આપણે રોંગ સાઈડમાં લેવાની છે. ખાડા અહીંયા જો કેવો સારું. સામેથી કોઈક આયલું તો આવે છે.
વાર લાગશે પણ આવશે મજા.
જો હા,
વાર લાગશે પણ આવશે મજા.
વાર લાગશે પણ આવશે મજા, એવો રોડ બનવાનો છે. અહીંયા તો આ લુખા ગેંગ ઊભું છે.
આ એકલો એકલો મારે લખો.
અહીંયા હનુમાન દાદાનું મંદિર છે. અને હવે અમે અમારો ઘર સાઈડ જવાનો રસ્તો તમને બતાવીશું. હા, અમારા ઘર સાઈડ જવાનો રસ્તો આવી ગયો છે.
સરસ મજાનો.
સરસ મજાનો ખાડાવાળો રસ્તો. આવો રસ્તો ક્યાંય ન હોય એવો રસ્તો છે. જંગલની અંદર અમે રહી છો ભાઈ. અમારા ગામના સરપંચ ક્યાંક ધ્યાન દે તો રસ્તો સારો થાય એમ છે. જો અહીંયા હજી ડેલી બંધ થાય છે. હવે ઘરે જાય છે, અમે બાબરાથી ઘરે પૂગ્યા ને એટલે. તો હવે ગાડીને પાર્કિંગમાં લગાડી દીધી છે. ગાડી થઈ ગઈ છે ગરમ. બાબરા જઈને આવ્યા અમે. હવે ગાડીને સાવી કાઢી લઈ. હાલો હવે 12 વાગ્યા એટલે આપણે હવે જમી લઈએ. ગાડીને કાચ બંધ કરવો પડે ભાઈ.